ગુડ મોર્નિંગ દોસ્તો, વાગ્યા છે સવારના 9:30. ભાઈ જાગ્યા જ છે. હવે આવે ભાઈ નાવા, નાઈ ધોઈને પછી રખડવા ઉપડું એકલો એકલો કાંઈક. માતાજી હુતા હતા ત્યારે એ જાગે નહીં પેલા હું ભાગી જાઉં ને ત્યાંથી, નહીંતર હમણાં વ્યાન કરશે, મારે આવું અહીંયા આવું ને અહીંયા આવું. હારું હાલો, હું ના આવું બસ. તો ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે હાલી નીકળ્યા છીએ હવે રખડવા. હા, રેડી ને? એટી કેટી લાગે છે ને એમ. હવે જઈશ કંઈક રખડવા ઉપડી હવે કંઈક. પહેલાં તો ટમટમની દુકાન જિંદાબાદ, ના જ જવાનું છે.
તો ખબર જ હતી તમારે કામ ટમટમનું જ છે. તો હું કીધું મારે કામ છે, હું ટમટમનું કામ.
ટમટમનું જ કામ, અમારે બીજા કોઈનું કામ નહીં. હારું હાલો, હું ટમટમની દુકાને જાઉં છું, બરાબર? આવજો, ટાટા બાય.
હવે આમ શાનું
ઓલી મોઢું તો બગડીને બે હાલ થઈ ગયું.
રજા હોય એટલે મેં કીધું રખડા કર લે, મારે કામ છે.
કામ જ છે મારું રખડવાનું. હારું હાલો, હું આવ્યો.
હા જો, હું તો આવી ગયો ટમટમની દુકાને. હું તો અહીંયા જ હતો પણ હરિયો અહીંયા આવ્યો હવે. એ બે જો હમણાં અંદર એક ચા પીવે ને એક એનો માથાના વાળ હરખા કરે. હા જો,
ટમટમની દુકાને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અને ટમટમ રાજી થઈ ગયો છે.
એ હું તો અહીંયા,
તો ચા મગાવીશ મારા હાટુ સ્પેશિયલ.
પણ હું તો અહીંયા જ હતો, તું આવ્યો.
તમારે કામથી આવ્યો છું ને હું પણ.
હા તો હું મારા કામથી જ નહોતો આવ્યો, વાળ કપાવ્યા મેં.
તારું કામ છે? મારે બેહવાનું કામ.
જા આ જો, હા મારી હારે કોઈ દી ચા પીવે ને કહું તો ના પાડે ને ટમટમી ચા મગાવી તો ચા પીધી.
એ બે હોવાને કામ.
તારી હારે રોજ ચા પીવું છું, આની હારે હું ક્યારેક જ પીવું છું એમ કે તો
એ તો પીએ જ ને. અમારે તો ક્યારેક જ હોય, તારે તો રોજ હોય.
આ આ આ આ મિત્રો બધા
આ મિત્ર નહીં, આ જ છે મોટી કપાઈ.
હા, પ્રેમ છે સાહેબ,
તો તમે બધા સીધી ના.
અમે હાવ સીધા.
વાહ વાહ દોસ્ત વાહ,
હા પ્રેમ છે સાહેબ. ચાલો, વાળ બાળ કપાવે તો આવી જાજો તમે બિંદાસ. ખુશ્બુ હેર આર્ટમાં આપણા ટમટમ સાહેબની દુકાન છે.
જોઈ લ્યો નાની, હા દુકાન નાની ને કામ સારું.
દુકાન નાની પણ કામ સારું.
આ ટમટમ તમે જે કહેતા હતા ને આ મેન.
વાગી ગયા છે 12 ને હું આવી ગયો છું ઘરે. જો મારો ટકો તો ડાન્સ કરે છે.
બાબુ આમ પછી આમ કરો, આમ પછી આમ આમ કરો,
New dancer in coming and A to Z step આવડિંગ and only English step કરી.
આમ આમ કર, આમ આમ
ટકો હું કેવો ડાન્સ કરે છે ટકો?
આમ આમ કર.
<laughs> પોપ થઈ ગયો, પોપ થઈ ગયો.
તોય ડાન્સ કરવા.
જોયું આવું છે મારા ટકાનું. એ ડાન્સ કરવાનું પાછું નહીં વળે, કદાચ પૈસા ને તને વાર તોય. સારું હાલો, 12 વાગ્યા છે, અમારે ખાવા બાવાનું બનાવી દઈએ તો ખાઈ લઈએ થોડું ને આરામ કરી. આજે રજા એ હાટું હોય આરામ કરવા. જો વાગી ગયો છે 1 અને હું જમવા બેસી ગયો છું. નાસ્તો ઘરે હતો એટલે ગરમા ગરમ જો દાળ ભાત, છાશ, ભૂંગળા, કેરી, મમરા બધું છે. આ તો ઘરે હોય ને તો ગરમા ગરમ ખાવા મળે, સમજ્યા? એવું હોય. બાકી જો મારો ટકો આવ્યો, ટકુ હા, જો ટકાને ખાવું છે. હાલો ટકાને ખવડાવી ગયો. હાલો હાલો હું જમી લઉં. ગરમા ગરમ છે તો ખાઈ લો ને, નહીં તો સડી જાય બાજુ પાછા ટિફિન વાળી થઈ જાય પાછી, સમજ્યા?
મીઠું લાગે નહીં કરતી.
એટલે હાલો હાલો ખાઈ લો. તો જમીન મસ્ત આરામ કરું છું. આ તો રજા આને કહેવાય, આને રજાનો ફાયદો ઉઠાવ્યો કહેવાય. પાછો હોઈ જવાનો છું ઘડી. આમ જો એસી બેસી ચાલુ કરીને મસ્ત સૂતો છું. બાજુમાં મારું ગટ્ટી ઉતું છે. નતું
ખુલેલું જ છે.
નતું પપ્પી આપજો બાપાને, બાપાને પપ્પી આપજો.
પાપા બોલાવે, હાય કરજો. હવે હાય કરજો, હાય.
તો કોનો દીકરો છો? એવું મારો દીકરો છે આ.
મમાનો નથી. બહુ સારો. Shut up.
હું શતાબ કહી દે. હારું હાલો હું ઘડી ખુઈ જાઉં. હું તો આપણે નેટ આરામ કરી લેવાનું છે. કાલથી પાછું તડકે સુવાનું છે, તમને ખબર જ છે આપણે સાઈડ ઉપર કેટલો તડકો હોય, એટલે આજ મસ્ત આરામ કરી લઈએ. જો 2:30 થઈ છે અને તમને ખબર છે કદાચ માણસ રજા હોય કે ન હોય, આને કરતા સાઈડ ઉપર એવું સારું. હુવા તો દીધો નહીં કાંઈ, લઈને આવી અત્યારે મને કાંઈક બાવની ટ્યુબ હતી ઓલા નાવાની બદલા વાટું લઈને આવી, પણ હું બુટિયા પાસે આવી આવ્યો. જો બુટિયાની દુકાન બાજુમાં હતી, મેં તો બુટિયાની દુકાને બેહું, મેં કીધું બુટિયા મગાવીશ મારે તો ચા અને હું પીધું ચા. ચા ભલે ને આપણે ભલે, સમજ્યા? બાયું કઈ હુવા દે નહીં.
ચા ને માવો હાય રે, ચા ને માવો હાય રે. અરે અને હરી હરી હરીની બુટી ગમે ત્યારે આવીએ.
જો આ બુટિયાની દુકાન છે આવડી, આ
આવો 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 ખરીદી કરવા.
ખરીદી કરવા વી આવજો. સ્ટીલની દુકાન છે આપણા ભાઈને, સ્ટીલ પ્લાસ્ટિકની. ગમે ત્યારે ખરીદી કરવી હોય તો વી આવજો. મોટા વરાછામાં છે, સુદામા ચોક પાસે, ધનલક્ષ્મી નામ છે દુકાનનું.
કૃષ્ણા ટાઉનશીપ. હરીનું નામ લઈને આવશો ને તો 10% ડિસ્કાઉન્ટ, <laughs> નકર નહીં.
હા અને હાલો અમે બે હવાન કરી, હવે સાપણી પી, માવ બાવ ખાઈ જોયા કરો આમને તમે હવાન કરજો પછી અમારી જેમ. સારું હાલો, હા સાંજે આવશે પાછો આપણે ભેગા થવું પાછા.
હું મળું હાંજે.
ગયા છે 5, મારી પાસે આવ્યો છે મને બે વા સ્પેશિયલ મેં રજા પાડીને બોલાવ્યો છે, અમારે ફોટા પાડવા જવા થાય એટલે અમે જઈશું વેસુ બાજુ આજે.
આજે એક નવો મોલ છે ને હરીને હું પહેલા એકવાર જઈ આવ્યો, પણ બહુ મસ્ત મોલ છે.
અત્યારે
તો તમે જોઈશો ત્યાં હોડી ને એવું બધું છે મોલમાં. પહેલી વાર સુરતમાં પહેલો એવો મોલ છે કે મોલની અંદર હોડી હાલે છે. તો તમે જોઈશો બહુ મજા આવશે.
સ્પેશિયલ મોલ જોવા માટે અમે જઈએ છીએ. મારો બાવ ને ભોલું ને બધા તૈયાર થઈને આવે છે, નીચે આવે એટલે ઉપડીએ અમે. તો ફાઇનલી અમે રખોડા જવા માટે તૈયાર થઈ ગયા છીએ અને અમે હાલી નીકળ્યા છીએ. હું છું, મનોજ છે, મારું ગટ્ટી છે, મારા સાસુ છે અને ભોલું રામ આમ કંઈક દુકાને લઈ છે મેડિકલેથી બાવના ડાયપર લેવાના છે, બાઈ ડાયપર લેવા ગઈ છે, પછી નીકળીએ અમે. ચાલો અત્યારે ઓન the way છીએ ત્યાં. ફાઇનલી અમે અમારા લોકેશન ઉપર આવી ગયા છીએ, જોઈ શકો તમે.
વેન્જીલિયા મોલ, આ નામે મને નથી યાદ રહેતું. કેવો જોરદાર છે, આમ બહારથી લુક જોવો ખાલી.
મજા આવી? મજા આવી?
હવે અંદર જઈએ.
આવશે હવે અંદર મજા આવશે. હાલો અંદર જઈએ અમે હવે.
મને
જો ભૂ દેખાડે નાની.
તો આવો છે આ મોલ. આ મોલમાં અમે પહેલી વાર આવ્યા છીએ, પણ આજે લાઇટિંગ નથી ચાલુ, લાઇટ બધી બંધ છે. ત્યાં એનો લાઇટનો શો બહુ સારો આવે છે એમ કહે છે બધા. અને હવે જોઈએ લાઇટ આના ટાઈમમાં ચાલુ કરે. હજી તો 5:30 જેવું થયું છે, 7 વાગે ચાલુ કરે તો જોઈએ આપણે, બરોબર. જો બાકી કેમ છે મોલ?
તો ફાઇનલી જો આ મોલની લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે. અમે ગયા હતા બહાર.
અમુને એક આ બાજુથી ફોટો પાડી દે.
જો અમારા ઓળકીમાં બેસવાનું છે. કેમ એટલું સિરિયસ થઈને જોવે છે આમ તો?
જોવે છે બોટ.
એને બોટમાં બેવો ને ભાવ જોવે છે.
કેમાં બેવું છે? કેમાં
કેમાં બેવું છે ગટુ?
બાઉ તાર ક્યાં જવું છે? ક્યાં જવું?
એમાં જવું છે એને.
હાલો જઈ.
જો માસી, માસી કેવી મજા આવે છે? જો અમે બોટમાં બે ગયા છે.
ઠંડુ છે.
ઠંડુ પાણી છે?
એ ઉપર જો બહુ મજા આવી, મજા આવી.
નહીં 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 નહીં. તો આ જુઓ લોક જોવો, ખાલી અલગ જ અહેસાસ છે.
પછી પાછું આમ જાય ને તો બાઉ મમ્મી
ભાવ તો રિહાણું, એને રહેવું, એને અહીંયા રહેવું છે.
એને નથી આવું.
8:30 આવી જાય.
એ નહીં આવે અત્યારે, એને ગમી ગયું છે એને.
પાણી જોઈ ગયો ને એટલે.
હા,
જો નહીં આવવાનું ખાન
પીચુક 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 પીચુક.
વાગી ગયા છે 10 અને અમે ખાન પીન બધા બેઠા છીએ. હું છું, રાજુ છે, મનોજ છે અને બુટીઓ છે. બુટીઓ મારા પગની માણ ઘડી શાંતિ રાખે. આ કાંઈક પગની માણ તમે જોવો તો વ્યવસ્થિત લાગે ને તો તમે આવજો, બીજી વાર તો નહીં આવતો, હું દોસ્તને આપું છું ફોન.
બુટિયાને પછી જો ઓર્ડર દેવો હોય થેરાપીનું ગમે કામ હોય,
જો આ બુટિયાને વેદને ઓલે વેદ શું કહેવાય, વેડ કે વેડ હાર્ડવેરની દુકાન ખોલી દેવાની છે આપણે.
હાર્ડવેર, બુટિયો બધાય કામ કરી આપવામાં આવશે, ઓલ ઇન વન.
જુઓ જુઓ આમ જુઓ તમે કેમ કામ કરે છે એ જુઓ
હરીભાઈને પૂછો કે તમને કેવું લાગે છે?
જુઓ, મવડી નાખશે, ભાંગી નાખશે, શું કરે કોને ખબર.
પક્ષી તો રાખ.
હરિયા કાલ કામે આવવાનું છે? હરી કાલ કામે આવવાનું છે?
નહીં, કાલે નહીં આવો.
તને લાગે આમને કર્યા,
તો હું સેટ
આમ આમાં રહેવા દે એવું લાગે
તને લાગે આવડો આ સારું કરે છે. હવે
સારું, રહેવા દે ટાટિયા બાટિયા.
તો એક કામ કરીએ, શેઠને ફોન કરી દઉં છું.
હરી કાલ કામે નહીં આવે. આ કામ ફ્રી હોય તો લઈ જાય, કાલે ફોન કરતા.
જો એ દાંત કાઢે એ જુઓ, આમ જોવો, એમ જોવો, એનું મોઢું જોવો.
કસીકડા બસીકડા ફોડે છે.
અરે 108 બોલાવું.
108 નહીં, 208 ને બોલે 108માં હું નહીં આવું.
બે જરૂર પડશે.
બે ને લાવી પડશે. 108માં હું નહીં હમાવું.
200 વાળા, 200 વાળા.
આ બધું નોકું કરી નાખશે તો એક એક ગાડી બધું કેમ જાય?
હવે મૂળ તો બુટિયા પાસે હવે આપણે કોઈ દી બેહવાનું નથી. હરિયાને.
કે હાથ નહીં દેવાનો એને હાથ.
આટી.
તો વાગી ગયા છે 12:30 અને આજે રજા હતી તો રખડીને થાકી ગયો છું. તો પ્રેમથી હુઈ જાય અને તમે હુઈ જાઓ. હારો હાલો, ગુડ નાઇટ. વધારે વાત નહીં કરું તો મને ઊંઘ આવશે પૂરેપૂરી.